ભવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયો BRDS ઇન્સ્ટિટ્યૂટનો વાર્ષિક એક્ઝિબિશન બે હજાર ત્રેવીસ અમદાવાદ ખાતે યોજાયો હતો. ભવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયો ઇન્સ્ટિટ્યૂટનો એક્ઝિબિશન બે હજાર ત્રેવીસ અમદાવાદ ખાતે યોજાયો હતો, જેમાં design, architect, art portfolio consult કરતી સંસ્થામાં એનઆઈડી, એનઆઈએફટી, નાટા, આઈઆઈટી, સીડ, યુસીડમાં એડમિશન માટે પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવામાં આવે છે. જેનો વાર્ષિક એક્ઝિબિશન બે હજાર ત્રેવીસ અમદાવાદ ખાતે યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાં આઠ બ્રાન્ચે ભાગ લીધો હતો. પહેલા ક્રમે ઋષિ સોની, બીજા ક્રમે વૃષ્ટિ શાહ અને ત્રીજા ક્રમે જાહ્નવી વસી વિજેતા બની હતી. સુરત બ્રાન્ચના સંચાલક હિના મેડમની તાલીમ હેઠળ સુરતના વિદ્યાર્થીઓએ સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું હતું, જેથી સુરત શહેર અને જિલ્લામાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. Bureau report, Jansakshi news, Bardoli.